જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ પાલકની ભાજી. તો આ ભાજી તમે એકવાર બનાવશો તો અઠવાડિયામાં તમે બેથી ત્રણ વાર આ રીતના તમે ચોક્કસથી ભાજી બનાવીને તૈયાર કરશો. એટલી ટેસ્ટી અને સરળ રીતે આપણે આ ભાજી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી એકદમ નવી રીતે પાલકની ભાજી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે પાલકની ભાજી લઈ લઈશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી પાલકની ભાજી લીધી છે. પાલકની ભાજીને આપણે ત્રણથી ચાર પાણી એકદમ સરસ ધોઈ લેવાની છે અને પછી આપણે આ રીતના ઝીણી ચોપ કરી લેવાની છે. આજે આપણે એકદમ સરસ લસલસતું પાલકની ભાજીનું શિયાળા માટેનું સ્પેશિયલ આ શાક બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણી ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જીરું આપણે સારી રીતે થવા દઈશું. જીરું આપણું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ થઈ જાય એટલે આપણે આ રીતના નાના ટુકડામાં સમારેલું દસથી પંદર કળી લસણ એડ કરી દઈશું. લસણ થોડું બ્રાઉન કલરનું થઈ જાય એટલે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના ઝીણી ચોપ કરી લીધી છે. તો આપણે ડુંગળી એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. અડધી મિનિટ માટે ડુંગળીને આપણે તેલની અંદર સરસ સાતળવા દઈશું. અડધી મિનિટ જેટલો સમય થાય એટલે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો આપણે આખું પણ લસણ લીધું છે અને આ રીતના થોડું વાટીને પણ લસણ લીધું છે. તમે કોઈ પણ ભાજી બનાવો તેની અંદર થોડું લસણ વધારે હશે તો ભાજીની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. બરાબર મિક્સ કરી લઈશું. આદુ, લસણ અને મરચાં એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે આ સમયે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ભાજી હોય એટલે મીઠું તમારે સ્વાદ અનુસાર જ એડ કરવાનું અને ભાજી બની ગયા પછી તમારે એકવાર ચેક કરી લેવાનું. જો ઓછું હોય તો તમે ફરીથી એડ કરી શકો છો, પણ પહેલાં તો તમારે મીઠું ઓછું જ એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે મસાલા એડ કરીશું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે કાશ્મીરી મરચું આપણે એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું.
અડધી મિનિટ માટે આપણે બધા જ મસાલાને સારી રીતે ચડવા દઈશું. અડધી મિનિટ થઈ ગઈ છે અને મસાલા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આપણું શાક એકદમ સરસ લસલસતું બનીને તૈયાર થાય તેની માટે આપણે ચણાનો લોટ ઉમેરીશું. અત્યારે આ ચણાનો લોટ કાચો છે, પણ આ રીતના તમે ડુંગળી સાથે ઉમેરશો તો એકદમ સરસ તેલની અંદર લોટ શેકાઈ જશે. તો અહીંયા હું પાંચ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરું છું. સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે લોટ એડ કરશો તો લોટ પણ શેકાઈ જશે અને તમારે લોટની કાચી સ્મેલ પણ નહીં આવે ને અલગથી તમારે લોટને શેકવો પણ નહીં પડે. અહીંયા આપણે એકદમ સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે લોટને શેકીશું. આ રીતના થોડા બબલ્સ થાય છે અને તમે જેમ જેમ શેકાશો તેમ તેમ લોટ હળવો થતો જશે અને તેની એકદમ સરસ સુગંધ આવશે લોટ શેકાવાની. એકદમ આસાનીથી ને ફક્ત પાંચ જ મિનિટમાં શાક બનીને તૈયાર થાય છે. વધારે કોઈ પણ અલગથી લોટ શેકવાની ઝંઝટ વગર, પાલકને બાફવાની ઝંઝટ વગર ફક્ત પાંચ જ મિનિટમાં શાક બનાવીને તમે સર્વ કરી શકો છો. અને ખાવામાં તો તમે એકવાર આ શાક બનાવશો તો વારંવાર તમે આ શાક બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલું સરસ આ શાક બનીને તૈયાર થાય છે. અને શિયાળામાં તમારે અઠવાડિયામાં બેથી ત્રણ વાર પાલકનો ઉપયોગ ચોક્કસથી કરવો જોઈએ. તો અહીંયા એકદમ સરસ આપણો લોટ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે સમારેલો પાલક એડ કરી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો એકદમ કડાઈ ભરાઈને છે, પણ જેમ જેમ તે શોષાશે તેમ તેમ એકદમ ઓછો થઈ જશે. એટલે જ આપણે સૌથી પહેલાં મીઠું વધારે એડ નથી કરવાનું. બરાબર મિક્સ કરી લઈશું. આ સમયે ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ તમારે આ પ્રોસેસ કરવાની છે. તમે જોઈ શકો છો મિક્સ કરતાની સાથે જ ભાજી એકદમ સરસ શોષાઈ ગઈ છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો મિક્સ કર્યા પછી તમારે ઢાંકણ બંધ કરીને બે મિનિટ માટે ભાજીને તમારે ચડવા દેવાની છે. તો હવે આપણે બે મિનિટ પછી ભાજીને ચેક કરી લઈશું. એકવાર આપણે મિક્સ કરી લઈશું ભાજીને. સૌથી પહેલાં તમારે આ રીતના ભાજીને એકદમ સરસ ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ભાજી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આ સમયે ભાજીની અંદર અડધી વાટકી જેટલું ગરમ પાણી એડ કરીશું. પાણી તમારે ગરમ જ એડ કરવાનું છે, ઠંડુ એડ નથી કરવાનું. બરાબર મિક્સ કરી લઈશું. તમારી ભાજી કેટલી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે, એટલે એકદમ સરસ લસલસતી લચકા પડતી આપણી આ ભાજી બનીને તૈયાર થશે અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બે પિંચ જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમે ગરમ મસાલો સ્કીપ પણ કરી શકો છો, પણ થોડો ગરમ મસાલો એડ કરશો તો ભાજીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આ મસાલો મેં ઘરે બનાવેલો જ છે, તેની રેસીપી પણ આપણે અપલોડ કરેલી જ છે. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. આ સમયે તમારે મીઠું ચેક કરી લેવાનું. જો કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ભાજીને આપણે બેથી ત્રણ મિનિટ માટે એકદમ સરસ તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ પછી આપણે ભાજીને ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ભાજી બનીને તૈયાર થઈ છે અને તેલ એકદમ સરસ તમે જોઈ શકો છો ઉપર આવી ગયું છે અને એકદમ સરસ આપણી લચકા પડતી આપણી ભાજી બનીને તૈયાર થઈ છે. તો ફક્ત ભાજીને બનતા પાંચથી સાત જ મિનિટ જેટલો સમય થયો છે અને એકવાર આપણે ભાજીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સડસડાટ ગળેથી નીચે ઉતરી જાય એવી આપણી આ ભાજી બનીને તૈયાર થઈ છે. તો શિયાળામાં તમે આ રીતના બાજરીના રોટલા સાથે ગરમા ગરમ ભાજીને સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ભાજીને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી શિયાળા સ્પેશિયલ પાલકની ભાજી. શિયાળામાં તમે આ રીતના ગરમા ગરમ પાલકની ભાજી અને બાજરીના રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને એકવાર તમે આ મારી રીત પ્રમાણે પાલકની ભાજી બનાવશો તો ઘરના બધા જ પાલકની ભાજી ખાઈને ખુશ થઈ જશે અને વારંવાર તમને પાલકની ભાજી ખાવાની ડિમાન્ડ કરશે. એટલી સ્વાદિષ્ટ અને ટેસ્ટી આ ચટાકેદાર પાલકની ભાજી બનીને તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પાલકની ભાજી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પાલકની ભાજીની રેસીપી કેવી લાગી. જો તમને આ પાલકની ભાજીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.